બરડા પંથકના 10 જેટલા તળાવો નર્મદાના પાણી મારફતે ભરવા માટે માંગ કરવામાં આવી છે, જેમાં porbandar જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ દ્વારા પાણી પુરવઠા મંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. porbandar જિલ્લાના પંચાયતના પૂર્વ પ્રમુખ મંજુબેન કારાવદરા દ્વારા પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે નવા નિયમ મુજબ નર્મદાની પાઇપલાઇન પસાર થતી હોય તેના 5 કિલોમીટરની અંદર આવતા તળાવો નર્મદા પાણીથી ભરાય તે માટે બરડા પંથકના ઈશ્વરિયા બાંધાવાળું તળાવ, સિમર જેઠા વેજાણંદવાળું તળાવ, ભોમિયાવદર 66 કેવીવાળું તળાવ, ભોમિયાવદર સોઢાણાવાળું તળાવ, રોજીવાડા બોથિયાળી તળાવ, સિમર બાંધાવાળું તળાવ, સિમર ડાડાવાળું તળાવ, ભોમિયાવદર ચામુંડા માતાજીવાળું તળાવ, અડવાણા ભટ્ટ વેકડાવાળું તળાવ અને રોજીવાડા માછલિયાળાવાળું જૂનું તળાવો નર્મદા પાઇપલાઇનથી 5 કિલોમીટરની અંદર આવે છે. નવા નિયમ મુજબ આ તમામ તળાવો નર્મદાના પાણીથી ભરાય તે માટે પાઇપલાઇન લંબાવવાની અને જરૂરી વાલ્વ મૂકવાની મંજૂરી આપી વહેલી તકે આ કામગીરી કરવા માંગ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.